banaskantha જિલ્લાના થરાદ તાલુકાના દાંતિયા ગામમાં એક યુવતીને પ્રેમ સંબંધમાં પોતાનો જીવ ગુમાવવો પડ્યો છે. આ યુવતી તેના જ કોલેજમાં ભણતા યુવક સાથે પ્રેમ સંબંધમાં આવી હતી ને આ ઘટનાની જાણ યુવતીના પિતા અને તેના કાકાને થાય છે ને ત્યારબાદ આ યુવતીના પિતા અને કાકા બંને પર શૈતાન સવાર થઈ જાય છે અને યુવતીનું ગળું દબાવીને હત્યા કરી દેવામાં આવે છે. ત્યારબાદ પુરાવાનો નાશ કરવા માટે આ આરોપીઓ છે તે યુવતીના રાતોરાત અંતિમ સંસ્કાર કરી દે છે. જોકે આ મામલે યુવતીના જે પ્રેમી હતો તેના ઘટનાની જાણ થાય છે, તે આ મામલે સ્થાનિક પોલીસમાં ફરિયાદ કરે છે, ત્યારે આખા ઘટનાનો ભાંગફોડ થાય છે. ત્યારે શું સમગ્ર મામલો છે, વિગતે વાત.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. banaskantha જિલ્લાના થરાદ તાલુકાના દાંતિયા ગામમાં રહેતી યુવતીને પ્રેમ સંબંધમાં જીવ ગુમાવવો પડ્યો હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. જે આ યુવતી નીટની તૈયારી કરતી હતી અને જે કોલેજમાં તે અભ્યાસ કરતી હતી તેના કોલેજમાં જ એક યુવક સાથે તેને પ્રેમ સંબંધ બંધાયો હતો. બંને વચ્ચે અવારનવાર વાતચીત થતી હતી અને આ ઘટનાની જાણ યુવતીના પિતા અને કાકાને થાય છે અને બસ આ બાબત તેમને રાસ નથી આવતી. આને લઈને યુવતીના પિતા અને કાકા એકદમ અકળાઈ જાય છે અને તેઓ પ્લાન ઘડે છે યુવતીની હત્યાનો. ત્યારે એક દિવસ રાત્રિ દરમિયાન આ સમગ્ર જે પ્રેમ સંબંધનો મામલો હતો તે ઘટનાને લઈને આવેશમાં આવેલા યુવતીના પિતા અને કાકા દ્વારા યુવતીનું ગળું દબાવી દેવામાં આવે છે અને ત્યારબાદ તેની હત્યા કરી દેવામાં આવે છે. એટલું જ નહીં, પુરાવાઓનો નાશ કરવા માટે જે બંને આરોપી ભાઈઓ છે તે યુવતીના રાતોરાત અંતિમ સંસ્કાર પણ કરી દે છે. ત્યારે આ પ્રેમી યુવક હતો તે યુવતીને સંપર્ક કરવાનો પ્રયાસ કરે છે, પરંતુ તેનો કોઈ અતોપતો લાગતો નથી, કોઈ સંપર્ક થઈ શકતો નહોતો ને આ રહસ્ય છે તે ઘેરાતું જઈ રહ્યું હતું. ને આ મામલે આ ઘટનાના પગલે આ યુવક છે તે હાઈકોર્ટમાં એક અરજી પણ હેબિયસ કોર્પસની દાખલ કરે છે. આ મામલાના સંદર્ભમાં થરાદ પોલીસ સ્ટેશન ખાતે પણ ફરિયાદ નોંધવામાં આવે છે. જ્યારે થરાદ પોલીસે તપાસના ચક્ર ગતિમાન કર્યા ત્યારે પિતા અને કાકાની પૂછપરછમાં તેઓ સંદિગ્ધ હોવાની વાત સામે આવી. તેમની આકરી પૂછપરછ કરતા બંને કબૂલાત કરી કે ઘરમાં લગ્ન પ્રસંગ હોવાથી પિતાને કાકાએ ઊંઘની ગોળીઓ દૂધમાં પીવડાવીને યુવતીની હત્યા કરી દીધી. આ ઘટનાના સંદર્ભમાં હાલ મૃતક યુવતીના પિતા અને કાકા સામે થરાદ પોલીસ સ્ટેશન ખાતે હત્યાની અલગ અલગ કલમો હેઠળ ગુનો નોંધીને પોલીસે તેમની ધરપકડ કરી છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.